નમસ્તે મિત્રો, તમને ક્યારેય એવો વિચાર આવ્યો છે કે વનસ્પતિ પાસે આપણી જેમ આંખો, કાન કે મગજ નથી, છતાં તેને કેવી રીતે ખબર પડે છે કે કઈ બાજુ વધવું, સૂરજ ક્યાં છે કે પાણી ક્યાં છે? આજે આપણે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીશું. વનસ્પતિ જે રીતે બાહ્ય ઉત્તેજનાનો પ્રતિચાર આપે છે તેને વિજ્ઞાનની ભાષામાં આવર્તન એટલે કે ટ્રોપિઝમ કહેવામાં આવે છે. એક સાદો નિયમ યાદ રાખજો, જો વનસ્પતિનું અંગ ઉત્તેજનાની તરફ જાય તો તે ધન આવર્તન અને જો ઉત્તેજનાની વિરુદ્ધ દિશામાં જાય તો તે ઋણ આવર્તન. ચાલો આજે પાંચ જાદુઈ આવર્તનને તેમની વ્યાખ્યા સાથે સમજીએ. પ્રકાશાવર્તન એટલે કે Phototropism. પ્રકાશની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિના અંગોમાં થતા હલનચલનને પ્રકાશાવર્તન કહે છે. તમે બારી પાસે રાખેલો છોડ જોયો છે? તે હંમેશા સૂર્યપ્રકાશ તરફ વળે છે. આ છે ધન પ્રકાશાવર્તન. જ્યારે મૂળ પ્રકાશની વિરુદ્ધ દિશામાં વૃદ્ધિ પામે છે એટલે તે ઋણ પ્રકાશાવર્તન દર્શાવે છે. ભૂ-આવર્તન એટલે કે Geotropism. ગુરુત્વાકર્ષણની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિના અંગોમાં થતા હલનચલનને ભૂ-આવર્તન કહે છે. વનસ્પતિનું મૂળ હંમેશા જમીનમાં નીચેની તરફ જ જાય છે, એટલે કે ધન ભૂ-આવર્તન. જ્યારે પ્રકાંડ ઉપર આકાશ તરફ વધે છે, જે છે ઋણ ભૂ-આવર્તન. જલાવર્તન એટલે કે Hydrotropism. પાણીની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિના અંગોમાં થતા હલનચલનને જલાવર્તન કહે છે. પાણી એટલે જીવન. વનસ્પતિના મૂળ જમીનમાં ગમે ત્યાંથી પાણી શોધી લે છે અને તેની તરફ જ વધે છે. તેને કહેવાય ધન જલાવર્તન. રસાયણાવર્તન એટલે કે Chemotropism. ચોક્કસ રસાયણની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિના અંગોમાં થતા હલનચલનને રસાયણાવર્તન કહે છે. ફૂલોમાં જ્યારે પરાગનળી બીજાશય તરફ વધે છે ત્યારે તે ત્યાં રહેલા ખાસ રસાયણોથી આકર્ષાઈને જાય છે. આ રસાયણાવર્તનનું ઉત્તમ ઉદાહરણ છે. સ્પર્શાવર્તન એટલે કે Thigmotropism. આધારના સ્પર્શની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિ અંગોમાં થતા હલનચલનને સ્પર્શાવર્તન કહે છે. તમે મની પ્લાન્ટ કે વટાણાની વેલ જોઈ છે? તે કોઈ લાકડી કે દિવાલનો સ્પર્શ થતાં જ તેની આસપાસ વીંટળાઈ જાય છે. સ્પર્શની આ પ્રતિક્રિયા એટલે સ્પર્શાવર્તન. તો મિત્રો, વનસ્પતિ ભલે બોલી શકતી નથી, પણ તે પોતાની આસપાસની દુનિયાને બહુ સારી રીતે સમજે છે અને તે મુજબ પોતાની વૃદ્ધિ કરે છે. આશા છે કે તમને આવર્તનના આ પ્રકારો હવે બરાબર સમજાઈ ગયા હશે. જો તમને વિજ્ઞાનની આવી મજાની વાતો ગમતી હોય તો યુટ્યુબના સર્ચ બારમાં લખો BhattAlpesh અને લૂંટો વિજ્ઞાનની વાતોનો ખજાનો. એ આવજો, ફરી મળીશું એક નવી મજાની વાત સાથે. જય વિજ્ઞાન.